તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો લગાતાર આગાહીઓમાં બદલાવો થઈ રહ્યા છે. તેની વચ્ચે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. gujarat રાજ્યના હવામાનને લઈને સૌથી મોટા સમાચાર, દરેક નાગરિકો જે છે તે ખાસ ધ્યાન આપશે. તેની વચ્ચે ઠંડી અને વરસાદને લઈને સૌથી નવા સમાચારો આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલા તો અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા જણાવી દીધું છે કે 8થી 18 તારીખની વચ્ચે ફરી એકવાર સક્રિય થઈ શકે સિસ્ટમો, જેને કારણે gujarat રાજ્યમાં કમોસમી માવઠાની આગાહી છે. તમે જાણો છો, છેલ્લા ઘણા બધા દિવસથી આગાહી સામે આવી રહી છે. પરંતુ બીજી બાજુ મિત્રો, એવી આગાહીઓ પણ સામે આવી રહી છે ઠંડીને લઈને કે આજથી હવે gujarat રાજ્યમાં ઠંડીનો પ્રકોપ જે છે તે વધવાનો છે. તો તમામ ગુજરાતવાસીઓ ઠંડી માટે હવે તૈયાર થઈ જજો, કારણ કે હાડ થીજવતી ઠંડી પડવાની શરૂઆત અને અમુક અમુક શહેરો અને ગામડાઓની અંદર 8 ડિગ્રીથી પણ ઓછા તાપમાન જવાની સંભાવના છે. તો મિત્રો, ખાસ તમામે તમામ લોકોએ ઠંડી માટે પણ તૈયાર રહેવું. અને હાલ વરસાદ વિશે વાત કરીએ તો અત્યારે સિસ્ટમો જોતા તો એવું લાગી રહ્યું છે કે અત્યારે હાલ હમણાં કોઈ પણ મોટા વરસાદની આગાહી નથી. તો ખેડૂતો જે છે તે પોતાના ખેતીલક્ષી કામો શરૂ કરી શકે. જ્યારે કોઈ પણ સિસ્ટમ બનવાની શરૂઆત થશે અથવા તો કોઈ વરસાદની નવી અપડેટ આવશે તો અમે ચેનલના માધ્યમથી તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સહાય જમા થવા લાગી છે, તમને મળી કે નહીં ખાતાની અંદર ખાસ ચેક કરી લેજો, કારણ કે દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું, ખેડૂતોને જે મિત્રો નુકસાની ગઈ દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યારે ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે અને ફોર્મ ભરવાના એક દિવસની રાહ છે. 5 તારીખે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, હજુ તમારું બાકી હોય તો ભરી લેજો. અને બીજી બાજુ લોકોના ખાતામાં સહાયો પણ જમા થઈ ગઈ છે. ત્યારે મિત્રો, જો તમે ફોર્મ ભર્યું હશે તો તમારા ખાતામાં પણ સહાય જમા થઈ જશે. તેની વચ્ચે 5 લાખ જેટલા ખેડૂતો ગુજરાતના છે તેમના ખાતામાં સહાય આવી ગઈ છે. લગભગ 1100 કરોડ રૂપિયાની સહાય જે છે તે ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો 9,000 કરોડ બાકી છે સહાય ચૂકવવાની. તો હજુ તો માત્ર 5% ખેડૂતોને જ આ સહાય ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો જે છે તે 95થી 90% ખેડૂતોના ખાતામાં સહાય આવવાની બાકી છે, પરંતુ એ ધીમે ધીમે જેમ જેમ સર્વે પૂરો થતો જશે તેમ તેમ ખેડૂતોના ખાતામાં આવતી જશે. અને આ સહાય મિત્રો 2 થી 3 હપ્તામાં આવશે, જેથી ઓછી સહાય પહેલા આવે તો ડરવાની જરૂર નથી. 2-3 હપ્તામાં મિત્રો આ સહાય તમારા ખાતામાં પૂરેપૂરી જમા થઈ જશે. તો મિત્રો હજુ પણ તમારા ખાતામાં સહાય નથી આવી તો ડરવાની જરૂર નથી, કારણ કે હજુ અમુક અમુક ખેડૂતોને જ મળી છે. આવનારા સમયમાં આખા ગુજરાતના ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ જશે. ત્યારબાદ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. લોન માફી આંદોલન અંગે સરકારે જવાબ આપ્યો છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેમણે ખેડૂત આંદોલનની માંગ ઉઠાવી હતી અને જણાવ્યું હતું કે જો આવનારી 9 તારીખ સુધીમાં એટલે કે 9 ડિસેમ્બર સુધીમાં જો સરકાર ખેડૂતોની 3 લાખ રૂપિયાની પાક ધિરાણ લોન માફ ન કરે તો ખેડૂતો જે છે તે મોટું આંદોલન કરીને સીધા ગાંધીનગર પહોંચશે અને મુખ્યમંત્રીની જે ઓફિસ છે ત્યાં જઈને મિત્રો સીધું આંદોલન કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેની વચ્ચે સરકારે હવે પરેશ ગોસ્વામીની વાત સાંભળી લીધી છે, ખેડૂતોની વાત સાંભળી લીધી છે.
સરકાર એટલે કે મિત્રો જીતુ વાઘાણી જે કૃષિ મંત્રી છે તેમણે પરેશ ગોસ્વામી અને તેની સાથે ખેડૂત આગેવાનો સાથે મીટિંગ યોજી હતી. ખેડૂતોની જીત થઈ છે તેવું ગણી શકાય, કારણ કે સરકારે ખેડૂતોની વાત સાંભળી છે. ત્યારે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક ગઈકાલે થઈ, જેમાં મિત્રો કિસાન સહકાર સમિતિએ ત્રણે ત્રણ માંગણી લેખિતમાં આપી અને પરેશભાઈ ગોસ્વામીએ ત્રણ માંગણી સરકાર સમક્ષ મૂકી છે કે 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરો, 200 મણ મગફળીની ખરીદી કરો અને જૂનો પાક વીમો ખેડૂતોના ખાતામાં આપો. આ બધી માંગ સાથે મિત્રો જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ જે છે તે મિત્રો આ પત્ર આપ્યો કૃષિ મંત્રીને. ત્યારે કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણે ત્રણ માંગણી ઉપર અમે વિચાર કરીશું અને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. એટલે હવે જોવાનું રહ્યું કે મિત્રો ખેડૂતોની 3 લાખ લોન માફ થાય છે કે નહીં, કારણ કે પરેશભાઈ કહ્યું હતું કે જ્યાં સુધી આ લોન માફ નહીં થાય ત્યાં સુધી ખેડૂતો હાર માનશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર, લાયસન્સને લઈને સૌથી મોટો નિર્ણય થવા જઈ રહ્યો છે. તો જો તમારું લાયસન્સ કઢાવવાનું બાકી હોય અથવા તો નીકળી ગયું હોય તો મિત્રો રિન્યુઅલને લઈને પણ સૌથી મોટા સમાચાર, દરેકે દરેક લાયસન્સ વાળા માણસો ધ્યાન આપે અને જો તમારે કઢાવવાનું હોય પણ તો પણ ધ્યાન આપો. તો સૌથી વધારે મિત્રો હવે જે છે તે લાયસન્સ કઢાવવું લોઢાના ચણા ચાવવા બરાબર થવાનું છે, કારણ કે જે પેલા મિત્રો ઓળખાણમાં અને એવી રીતના જે લાયસન્સ નીકળતા હતા તે હવે નહીં નીકળે, કારણ કે હવે ત્યાં કોઈ માણસ રહેવાના જ નથી. ઓટોમેટિક સિસ્ટમ દ્વારા હવે બધું ચાલવાનું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઓટોમેટિક સિસ્ટમમાંથી જ મિત્રો હવે ત્યાં પ્રોસેસ કરવામાં આવશે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. લાયસન્સ મેળવવું હશે તો હવે સંપૂર્ણ કૌશલ્ય હશે તો જ નીકળશે, કારણ કે વૈજ્ઞાનિક પદ્ધતિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા સિસ્ટમેટિકલી હવે લાયસન્સ નીકળવામાં આવશે. ત્યારે વાહન ચલાવવાની ગુણવત્તા મિત્રો જે છે તે ખાસ કરીને હવે સુધરી જશે, કારણ કે પહેલા મિત્રો લાયસન્સ ધારકો હોવા છતાં, લાયસન્સ હોવા છતાં પણ અકસ્માતો જે થઈ રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને મિત્રો હવે આરટીઓમાં જે ઓળખીતાઓ લાયસન્સ કાઢી આપતા હતા તે મિત્રો હવે નહીં થાય, કારણ કે 15 ડિસેમ્બર પછી ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેના લાયસન્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે ટેકનોલોજી દ્વારા જ કાઢવામાં આવશે. જ્યાં મિત્રો લાયસન્સની ટેસ્ટ ચાલશે ત્યાં 17 મોટા કેમેરાઓ મૂકવામાં આવશે, જેનાથી જે મિત્રો વાહન ચાલક હશે તેની બધી જ એક્ટિવિટી ઉપર ધ્યાન નજર રાખવામાં આવશે, બાજ નજર રાખવામાં આવશે. થોડી ઘણી પણ ભૂલ થશે તો પણ લાયસન્સ નીકળશે નહીં, કારણ કે અકસ્માતો વધી રહ્યા છે, તેને લઈને સરકાર જાગૃત બની. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર, ખેડૂતો આ એક યોજનામાં ફોર્મ ભરો અને મેળવો 1 લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ત્યારે આ શ્રેણીમાં gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે. આ યોજના એના માટે છે તો મિત્રો અમુક ખેડૂતો કે જેમને ખેતરની અંદર પોતાનું કંઈક કરવું હોય, એટલે કે જો મિત્રો કોઈ ખેડૂતોને ગોડાઉન બનાવવું હોય તો આ પરિસ્થિતિમાં સરકારે મિત્રો એક યોજના શરૂ કરી છે, જેનું નામ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના. કારણ કે ઘણા બધા ખેડૂતો પોતાનો પાક જે છે તે ઘરે નથી લઈ જતા, માત્ર ખેતરની અંદર જ સંગ્રહ કરે છે. તો એવા ખેડૂતો કે જેને પોતાનો પાક ખેતરમાં સંગ્રહ કરવો હોય તો એના માટે જો નાની એવું કોઈ રૂમ ટાઈપ અથવા ગોડાઉન ટાઈપ બનાવવું હોય તો એના માટે પહેલા મિત્રો સરકાર 75,000 રૂપિયા સહાય આપતી હતી, હવે તેને વધારો કરીને 1 લાખ કરવામાં આવી છે. તો જો તમારે પણ મિત્રો નાની એવી ઓરડા ટાઈપ, ગોડાઉન ટાઈપનું બનાવવું હોય ખેડૂતને ખેતરની અંદર, તો પાક સંગ્રહ માળખા યોજનામાં અરજી કરી લેજો, 1 લાખ રૂપિયા સીધા તમારા ખાતામાં આવશે.
ત્યાર પછી સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રીની કડક સૂચના, ટાઈમ આપ્યો છે એની અંદર કામ કરો. જી હા મિત્રો, રાજ્યના વિકાસને વધુ વેગ આપવા માટે 146 જેટલા હાઈ ઇમ્પેક્ટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. તેની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જેટલા સમયમાં કામ પૂરું પાડવાનું છે તે સમયમાં પૂરું પાડવામાં આવે અને ખાસ ગુણવત્તા કામની સુધારવામાં આવે તેવી અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો, અત્યારે ગુજરાતની અંદર વિકાસ કામો થઈ રહ્યા છે, જેમાં રોડ સુધારવાથી લઈને રેલવે સુધારવા, તેની સાથે ઉદ્યોગો, ખાણ વિભાગ, આવા ટોટલ 67 જેટલા પ્રોજેક્ટ જે છે તે મિત્રો અત્યારે ચાલી રહ્યા છે. તેની પાછળ કરોડો રૂપિયા પણ અહીંયા ફાળવવામાં આવ્યા છે. ટોટલ 11,360 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ મિત્રો ફાળવવામાં આવ્યા છે. ગુજરાતમાં વિકાસના કામો અત્યારે થઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો રોડ સારા કરવાને લઈને પણ છેલ્લી તારીખ 31 આપવામાં આવી છે. 31 તારીખ પહેલા આખા ગુજરાતના રોડ શુદ્ધ મિત્રો પહેલા જેવા સારા થઈ જવા જોઈએ અને ગુણવત્તા પણ એકદમ ટોપનોચ હોવી જોઈએ તેવી સૂચના આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો આ યોજનામાં દર મહિને મળશે 5000 રૂપિયાની ભેટ, અરજી કરી લેજો. જ્યાં મિત્રો, આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં 18થી 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટે આ યોજના છે. જેમાં મિત્રો બેંક ખાતા ધારકો છે તેમણે ખાસ કરીને દર મહિને રોકાણ કરવાનું રહેશે. 100થી 200 જેવું મિત્રો તમારું પ્રીમિયમ આવશે, તે તમારે ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, વૃદ્ધાવસ્થામાં જ્યારે પૈસાની જરૂરિયાત હોય છે ત્યારે સરકાર તમને 60 વર્ષ પછી ઘરે બેઠા 5000 રૂપિયાનું પેન્શન આપશે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ અટલ પેન્શન યોજનાની અંદર. તો મિત્રો, એવા લોકો કે જેમને પેન્શન મેળવવું હોય તેવા લોકો અટલ પેન્શન યોજનામાં અરજી કરી શકે, જેમાં દર મહિને 5000 અને વર્ષના ટોટલ 60,000 રૂપિયા તમારા ખાતામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીએ 16 લાખ કરોડ માફ કર્યા, જેના વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ મિત્રો પ્રધાનમંત્રી મોદી ઉપર શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીએ કેટલાક અબજોપતિઓના દેવા માફ કર્યા છે. જેની વચ્ચે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે ખાસ કરીને જે ઉદ્યોગપતિઓ છે અને જે અબજોપતિઓ છે તેના 16 લાખ કરોડના દેવા જે છે, લોન જે છે તે મોદીએ માફ કરી છે. ત્યારે આટલા પૈસાથી જો ખેડૂતોના દેવા માફ કર્યા હોય તો ખેડૂતોના, ભારતના તમામ ખેડૂતોના દેવા માફ થઈ શકે. એટલે કે મિત્રો, અહીંયા રાહુલ ગાંધીએ મોદીજી ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીની સરકાર જે છે તે અબજોપતિઓના અને ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરી રહી છે, પરંતુ જ્યારે ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે છે ત્યારે સરકાર પાસે બજેટ હોતું નથી. તો ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ખાસ મિત્રો તેમણે એવું જણાવ્યું રાહુલ ગાંધીએ કે ખેડૂતોના દેવા માફ કરવામાં, ખેડૂતોને દેવા માફ કરવામાં અને લોન માફ કરવામાં સરકારને જે છે તેની પાસે બજેટ હોતું નથી, પરંતુ બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે તેમની લાખો કરોડોની લોન માફ જે છે તે મોદી સરકાર કરી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મફતમાં ચાલશે હવે ગાડી, નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. મિત્રો, gujarat પ્રવાસે આવ્યા હતા નરેન્દ્ર મોદી, ત્યારે સુરેન્દ્રનગરમાં જંગી સભાને તેમણે સંબોધન આપ્યું હતું. ત્યારે ત્યાં આગળ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ફ્રીમાં હવે 300 યુનિટ મફત વીજળી દરેક લોકોને આપવામાં આવશે. તે સાથે મિત્રો નરેન્દ્ર મોદીએ એવું પણ જણાવ્યું હતું કે મેં એવો પણ પ્લાન તૈયાર રાખ્યો છે કે જેનાથી હવે તમારા જે વાહનો છે, ગાડીઓ છે તે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો પણ ખર્ચો નહીં થાય અને તમારું બિલ પણ ઝીરો આવશે તેવું નરેન્દ્ર મોદીએ કીધું હતું. સાથે જ મિત્રો આ વાત જ્યારે કીધી હતી ત્યારે લોકસભાની ચૂંટણી યોજાવાની હતી અને ત્રીજી વાર સરકાર બની ગઈ છે મિત્રો. ત્યાર પછી ચૂંટણી પણ નરેન્દ્ર મોદી જીતી ગયા છે અને વાતને હવે 1.5 વર્ષ પણ પૂર્ણ થયું છે. હજુ પણ મિત્રો આ વાતને લઈને જે છે તે સાકાર થઈ નથી, કારણ કે મોદીજીએ જણાવ્યું હતું કે મફતમાં ગાડીઓ ચાલશે તેવો મેં પ્લાન રાખ્યો છે. જોકે મિત્રો હજુ સુધી એ વાત થઈ નથી સાચી, કારણ કે ગાડીની અંદર હજુ પણ મિત્રો લોકો પેટ્રોલ ભરાવીને જ ગાડી ચલાવે છે. મોદીજીએ કહ્યું હતું કે તમારા વાહનો ફ્રીમાં ચાલશે એવું મારી પાસે પ્લાન છે. તો હવે ખાસ જોવાનું રહ્યું કે આ પ્લાન ક્યારે તૈયાર થાય છે અને ક્યારે લોકો ફ્રીમાં ગાડી ચલાવી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશ ઉપર નવું આતંકવાદીનું કાવતરું પકડાયું. ખાસ મિત્રો વાત કરીએ તો રાજસ્થાન બોર્ડરેથી અત્યારે નવા સમાચાર આવી રહ્યા છે. દેશમાં મિત્રો આતંકવાદનો ખતરો જે છે તે લગાતાર બની રહ્યો છે. ત્યારે તમને જણાવીએ તો દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર ઇન્ડિયન ફોર્સ જે છે તે મિત્રો ખાસ કરીને આવા આતંકવાદીઓને ઝડપવાની પ્રયાસ કરી રહી છે. તેની વચ્ચે ફરીદાબાદ મોડ્યુલ જેવું મિત્રો રાજસ્થાનમાં પણ જોવા મળ્યું છે. એવી રીતના દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યારે ત્યાંથી મિત્રો વહેલી સવારે જે પદાર્થ મળી આવ્યો હતો જેનાથી મિત્રો બોમ્બ બને છે તેવો જ સેમ ટુ સેમ પદાર્થ આજે જે છે તે મિત્રો રાજસ્થાનમાંથી મળી આવ્યો છે. અને કહેવામાં આવી રહ્યું છે કે એટલો જથ્થો મળ્યો છે કે જેનાથી 10 કિલોમીટરનો વિસ્તાર જે છે તે તબાહ થઈ શકે, એટલે કે લાઇનમાં મિત્રો 10 કિલોમીટરની રેન્જમાં આવતું તમામ જે છે તે મિત્રો વિસ્તારો તબાહ કરી દે એટલો બોમ્બનો જથ્થો જે છે તે મિત્રો ખાસ આજે મિત્રો રાજસ્થાનમાં મળ્યો છે. ત્યારે રાજસ્થાનમાં મિત્રો પોલીસે રાજ સાંસદમાંથી વિસ્ફોટકોને જપ્ત કર્યા છે અને તેની સાથે મિત્રો ગઈકાલે મિત્રો જે છે તે કાશ્મીરમાંથી પણ સમાચાર આવ્યા હતા. કાશ્મીરની અંદર મિત્રો ત્યાંના જે ઇન્સ્પેક્ટર છે બીએસએફના સરહદી મુખ્યાલયમાં એક પત્રકાર પરિષદમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે 100થી 150 આતંકવાદીઓ જે છે તે મિત્રો ખાસ પાકિસ્તાનમાંથી ભારતમાં ઘૂસવા માટે તૈયારી કરી રહ્યા છે અને પાકિસ્તાન બોર્ડરે મિત્રો તેમના કેમ્પ લગાવી રહ્યા છે, આવા પણ સમાચાર મળ્યા છે. જેનાથી મિત્રો ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચેનો વિવાદ બન્યો છે અને લાગી રહ્યું છે કે ભવિષ્યમાં જે છે તે આને લઈને કંઈક એક્શન જે છે તે આવી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો હવે 300 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. જે હા મિત્રો આસામની ભાજપ સરકારે કર્યો છે મોટી જાહેરાત. ત્યારે મિત્રો જણાવી દઈએ તો હિમંતા બિસ્વા શર્માએ રાજ્યના લાખો પરિવાર માટે મિત્રો ટૂંક સમયમાં 300 રૂપિયાના ગેસ સિલિન્ડર આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે અને મુખ્યમંત્રી આ જાહેરાત કરતા આખા રાજ્યમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે આખા દેશમાં મિત્રો ગેસ સિલિન્ડર 850 રૂપિયામાં મળી રહ્યો છે. તેની જગ્યાએ હવે મિત્રો જે છે તે મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે 300 રૂપિયામાં જ ગેસ સિલિન્ડર હવે પૂરો પાડવામાં આવશે. ભાજપ સરકાર આપશે 300 રૂપિયામાં ગેસ સિલિન્ડર. આસામની અંદર મિત્રો મુખ્યમંત્રી હિમંત બિસ્વાએ મિત્રો આ જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો દરેક બીજા રાજ્યો કે જ્યાં ભાજપ સરકાર નથી ત્યાં પણ લોકો હવે માંગ કરી રહ્યા છે. જેમ કે મિત્રો આસામની અંદર ભાજપ સરકાર છે ને ત્યાં મિત્રો ગેસ સિલિન્ડર 300 રૂપિયામાં સરકાર આપી રહી છે, તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો ગુજરાતની અંદર પણ ગેસ સિલિન્ડર 850ની જગ્યાએ 300 રૂપિયામાં આપવો જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. મિત્રો આ લોકોની માંગ યોગ્ય છે કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તામાં જે છે તે વધારો થયો. જ્યાં મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની અંદર 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો કરવામાં આવી શકે, કારણ કે મિત્રો, અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને હવે 2026નું વર્ષ નજીક છે, એટલે કે માત્ર હવે એક મહિનાની રાહ છે. તેની વચ્ચે 2026નું બજેટ જે છે તે જાહેર થવાને પણ હવે 2 મહિનાની રાહ છે, ત્યારે 2026ના બજેટની અંદર ખેડૂતો માટે વધારે પૈસા ફાળવવામાં આવી શકે. મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી જે છે ત્યાં માંગ થઈ રહી છે અને ખેડૂતો લગાતાર માંગણીઓ કરી રહ્યા છે કે 2000ના હપ્તાથી કંઈ થતું નથી, તો એની જગ્યાએ જો ખેડૂતોને 3 કે 4000ના હપ્તાઓ આપવામાં આવે પીએમ કિસાન યોજના અંતર્ગત તો ખેડૂતોને ફાયદો થવા માત્ર રહેશે. તો આને લઈને મિત્રો, તમને જણાવી દઈએ તો બજેટ 2026નું જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થશે, જેને 2 મહિનાની રાહ છે. તો મિત્રો, ઘણા બધા મીડિયા રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે આ વખતે 2000ના હપ્તાને જે છે તે 3000 કે 4000નો સરકાર કરી શકે અને જે પીએમ કિસાન યોજના અંતર્ગત મિત્રો વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે તેની જગ્યાએ 9 કે 12,000 રૂપિયા કરવામાં આવી શકે, હપ્તામાં વધારો થઈ શકે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો શું તમારું ચૂંટણી કાર્ડ હવે રદ થઈ જશે? જ્યાં મિત્રો, અત્યારે દેશભરમાં એક બીએલઓ દ્વારા એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં તમારું ચૂંટણી કાર્ડ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઘણા બધા લોકોના મનમાં એવો ડર છે કે જો તમે એ પ્રક્રિયા નહીં કરો તો તમારું ચૂંટણી કાર્ડ બંધ થઈ જશે અથવા રદ થઈ જશે. તો એના વિશે મિત્રો હું તમને પ્રોપર માહિતી આપું, કારણ કે ઘણા લોકોને જે છે ત્યાંના વિશે પૂરતું જ્ઞાન નથી અને લોકો ડરી રહ્યા છે કે તેમનું ચૂંટણી કાર્ડ બંધ થઈ જશે. તો મિત્રો, અત્યારે જે છે તે આખા ભારત દેશની અંદર એસઆઈઆર પ્રક્રિયા થઈ રહી છે, જેનાથી એવા લોકો કે જે ખોટી રીતે ચૂંટણી કાર્ડ ધરાવે છે અને મત આપી રહ્યા છે તો એવા લોકોને આમાંથી બાકાત કરી શકાય. પરંતુ જો તમારું યોગ્ય અને સાચું ચૂંટણી કાર્ડ છે તો તમારે ડરવાની જરૂર નથી. જો મિત્રો તમે આ ચૂંટણી કાર્ડની એસઆઈઆર પ્રક્રિયા નહીં કરો તો છેલ્લી તારીખ 9 ડિસેમ્બર છે. આવનારી 9 તારીખમાં પણ મિત્રો જો તમે ચૂંટણીની આ પ્રક્રિયા નહીં કરો તો ડ્રાફ્ટ મતદાર યાદી જે છે તે બહાર પાડવામાં આવશે. એમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરી લેવું અને જો તમારું નામ ના હોય તો મિત્રો ગભરાવાની જરૂરિયાત નથી, કારણ કે સરકારે જે છે તે જાન્યુઆરી 2026 સુધીનો તારીખ આપી છે, સમય આપ્યો છે. તો હજુ 1થી 1.5 મહિના સુધીનો સમય છે, તમે તમારા વિગતો જે છે તે ડોક્યુમેન્ટ જે છે તે સબમિટ કરાવી શકો અને તમારું ચૂંટણી કાર્ડ બચાવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારીમાંથી લોકોને રાહત મળી, ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા. જ્યાં મિત્રો માર્કેટિંગ યાર્ડમાંથી નવા સમાચાર આવી રહ્યા છે. છેલ્લા ઘણા બધા દિવસોથી જે છે તે લોકો મોંઘી શાકભાજીના ભાવોથી પરેશાન હતા, ત્યારે ફરી એકવાર મિત્રો હવે રાહતભર્યા સમાચાર, કારણ કે હવે મિત્રો મોંઘી શાકભાજી જગ્યાએ મિત્રો તમને ભાવ ઘટાડા જોવા મળશે, કારણ કે માર્કેટ યાર્ડમાં મિત્રો શિયાળાના નવા શાકભાજીની આવક હવે શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ પરિણામે મિત્રો બજારમાં જે છે તે હવે શાકભાજીની આવક શરૂ થતાં ભાવ પણ ઘટવા લાગ્યા છે. તો છેલ્લા કેટલાક મહિનાથી મિત્રો શાકભાજીની આવક ઓછી થઈ રહી હતી, એટલા માટે જે છે તે ખાસ કરીને લોકોને ભાવ વધારો જોવા મળી રહ્યો હતો અને અમુક અમુક વિસ્તારોમાં તો 150 રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પહોંચ્યો હતો. પરંતુ તેની વચ્ચે મિત્રો હવે રાહતના સમાચાર છે. મોટાભાગના શાકભાજીઓ જે છે તે હવે 40થી 50 રૂપિયાના કિલોની અંદર આવી જશે આવનારા 3થી 4 દિવસમાં, કારણ કે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક હવે વધુ થવા લાગી છે.